હાય મિત્રો, કેમ છો? ઓકે, આપ બધા મજામાં જશો. રામ રામની સીતારામ બધાય દૈરાની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને બધાને હખિયા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. ને અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે કોટડા. કોટડા કરછનના મોટા બાપુના દીકરાના ઘરે, એટલે કે કરછનના મોટા ભાઈને ત્યાં કોટડા. જોઈ શકો છો આપ, આ ઘર છે કોટડા મોટા ભાઈનું, કરછનના મોટા બાપાના દીકરાનું. તો આપણે આવી ગયા છે અહીંયા. આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો.
જૂનવાણી.
જૂનવાણી બદલો, વર્ષો જૂનો બદલો. હા, વડભાઈઓ કેમ હે, પણ કંઈ ઘટે નહીં હો, તાકાતવાળી હે વડભાઈઓ એકદમ.
જૂનવાણી બદલો. પ્રોગ્રામ હે ને તમારે બનાવવાનું છે હો.
બનાવે નાખી કામ આગળ.
હા, ના ના, આ બનાવે છે ને આપણી બધાય ખાય. હા, આનો વારો છે બનાવવાનો. હા.
અહીંયા આવ, અહીંયા આવ.
કાકો દીકરો બે બનાવી હે, રણિયન કાકો દીકરો બે કે બનાવી હે ને.
અહીંયા આવ. અહીંયા આવ.
હે, તું માં જાતો દેખા, તું જા ને કાકા પડખે, તારા તાર કાકા પડખે.
હા.
વાહ, જઈ એ દેખાય.
હવે વાટકા વગર.
વાટકા ન વગાડે. હા, કોણ છે આ? તને કામ થાય?
એ જો જો.
એ જો, બિનની લાગ્યું. કામ થાય તને? કાકો થાય? હે,
એ સીપીયુની અંદર.
આપણે આજે હે ને દાબેલીનો પ્રોગ્રામ છે ને, મસ્ત મજાની આંબલી બફાઈ ગઈ છે ને હવે એને હે ને એક વખત કાઢી લીધી, હજી છે આમાંથી ઝારામાંથી કાઢી લઈએ. ને આ બધી જો સામગ્રી છે.
તૈયાર થાય.
હજી બનાવવાની તૈયારી હાલે છે, એટલે પહેલાં તો મસાલો આપણી બધો તૈયાર કરી લઈએ. ડુંગળી સરસ સુધારાઈ ગઈ છે, ટમેટાં પણ સરસ તૈયાર થઈ ગયા છે, બટેટા બાફીને ખમણી લીધા, ભૂકો બની ગયો. હા, આ સ્પેશિયલ છે ને દાબેલી માટે ચટણી છે આપણી. દાબેલી પાઉંમાં પેલા સાઈડમાં ભરીને પછી મસાલો ભરવાનો, તો હજી મસાલો વઘારવાનો છે.
સરસ ડુંગળી એટલે થઈ જાય ને પછી આપણે બીજો મસાલો નાખવાનો છે.
બીટ છે કે?
સરસ અને હે ને આનો ગ્રેવી કલરની થઈ જાય ને ત્યાં સુધી આપણે આને તોડવાની છે ડુંગળીને. ભાઈ જો જો આવ્યો કે અમારા રસોડામાં શું કરે?
માં બેસ જા મોઢું પર માં બેસ જા.
હા, કરે નામ રણજીત છે, પણ અને આપણે રણીયો રણીયો કરીએ ને એટલે રણજીત કુમાર.
બેસજો.
હા, ઈ આખડી મૂકી દે, આપણે આ મસાલો થઈ જાય પછી તને ભર દે હો. હા, મૂકી દે હો.
મૂકી દો.
ઈ તો છોકરો ડાયો છે, ઈ તો આનો ઉતારતો વાંધો નહીં. છોકરો ડાયો છે, આખડી મૂકી દે. હા, આખડી મૂકી દે, પછી આપણે આ મસાલો, હા, ન્યા મૂકી દે.
બનાવો મંડો કટા.
ભારી હોશિયાર છે હો.
ભૂખ લાગી કટા, ભૂખ ભૂખ લાગી, ભૂખ લાગી,
ભૂખ લાગી તને? વાહ,
ભૂખી થઈ.
ભૂખ લાગી.
હા,
બસ, તો કેવું ખારું ખાવું?
અડધી ચમચી, અડધી.
અમે તો ખાઈએ, ખારું ખાઈએ.
હા, એટલી નાખી દો.
અમે તો ફૂલ ખારું ખાઈએ એટલે મીડિયમ નાખીએ તો વાંધો ન આવે ને, ખારું થઈ જાય તો પાછું બધાયને ખારું નહીં હાલે.
ખાવ ખારું નહીં હાલે, પણ માપ ન હોય.
ટમેટા સુપર પાકી જાય ને પછી આપણે મસાલો નાખવાનો છે.
સુંદર કરી નાખે ને બટેટા.
ઈ તો બધું તૈયાર જ છે. જો હવે છે ને આપણે આ આંબલીનો ઉપયોગ કરવાનો છે. આપણે પાણી બનાવી લીધું આંબલી જાડું રગડું. હજી આપણે આમાં નાખી દઈએ, પછી ઠાવકું હલાવી નાખીએ ને પછી નાખશું આપણે મસાલો. રાજમોતી મસાલો છે આપણે આ સરસ સ્પેશિયલ દાબેલી માટેનો જ આવે આ. આમ તો મસાલા તો ઘણા આવે, પણ જે જેને ફાવતો હોય ને એ મસાલો આપણે નાખવાનો હોય. ઘણી જાતના અટાણ આવે, પણ આપણે તાજ વાપરીએ. હવે નાખી દઈએ મસાલો. મસાલામાં તૈયાર મસાલામાં બધું આવે એટલે આપણે હે ને આમાં હળદર કે ચટણી કે એવું કંઈ હળદર દાબેલીમાં તો હોય નહીં, પણ ઘણા નાખતા હોય, આપણે નથી નાખતા. બાકી તીખો ને મીઠો ને બધું આમાં મસાલામાં આવી જાય. મીઠા સિવાય કોઈ વસ્તુ બીજી નાખવાની ન હોય.
હું કર દે.
બસ નાખી દઈએ. મસાલો વધારે હોય ને તો સારું બને, સ્વાદિષ્ટ ખાવાનું એકદમ અસલ.
એ ભાઈ, રેવા દેતા. ગણવો રાખો તો રાખો.
જો આવો એક ગ્લાસ મસાલો થઈ ગયો છે આપણે. અહીંયા જ રાખીએ. હે ને આપણે આમાં બટેટા નાખી દઈએ. બાફેલા બટેટા હે, ફોલીને સુધારીને આપણે ભૂકો કરીને રાખ્યા હે દાબેલીના માપના.
ખાંડ દીધું તો નાખી તો
હાંસી જો હે હવે. અરે અહીં છે છે અહીંયા સરસ મિક્સ થઈ જાય ને ત્યાં લગન આપણે હલાવવાનું, થોડોક પાકે પણ જાય, કારણ કે હજી તો આ સડી છે. પાવમાં ભરીને પાછા આપણે પાવ શેકવા જશે એટલે.
મારા તો બાગરી હોવે હશે.
કાં સાકો છે ચાલો એમ કરે ને તો આ બોલે આવે ગો તો આપે પાવની બે હરખા ભાગ કરે ને પછી જા મસાલો બધો ભરતા જઈએ આપણી ને પછી શેકતા જઈએ મસાલો પણ.
કર્યો. ના ના.
આપણી હાથ ખવા નથી કરવા, આપણી શેકતા જઈએ. મસાલો જાય અહીંયા રેડી બધો થતો જાય, ભરાતો જાય, આપણી છે ને સોડવતા જાય, ગરમા ગરમ બનતી જાય ને ખાતા જાય. લોટી છે મોટી, આમાં ત્રણ ત્રણ હમાઈ જાય. આ તો હેકાઈ ગઈ છે.
દેખાઈ ગયો.
આપણે આમ ઘેર બનાવીએ એવી લેવી એ ન આવે સારી. મસાલો હોય પડતર નો સારા ન હોય એટલે ઘેર બનાવીએ તો સારી થાય. આમાં આપણી સેવ ડુંગળી ને બી વઘારેલા સિંગ.
ચાલો રોટલા બનાવી નાખજો.
હે, ભાવતું નથી ખાતી વાત ભાવે.
હવે ને પાછા રોટલા ખાવા એમ ઈ પાછા રેતી ખાવા. અત્યારે આ એટલે જયારે જાગે ત્યારે અમારે ખાવાનું ચાલુ જ હોય, જાગતા હોય ત્યાં સુધી. પછી નીંદર કરે નહીં ખાય, નીંદર ન આવે તો.
કે પછી હાંજે રહેતી પછી ખાઈ લીધું.
એટલે જે કે રોટલા ખાવા. જ્યાં સરસ શેકાઈ ગયા. હા, ભરાતા જાય ને શેકાતા જાય કમ્પ્લીટ. અને જરાક પછી ગરમ કરી નાખીએ.
Yeah.
એવું?
હમ હમ.
લા બરોબર થઈ એમ.
હારી થઈ ને.
દાબેલી.
મસ્તીની.
જોરદાર.
મસ્તીની.
એ.
ખાવી તો હાલો.
દાબેલી ખાવા હાલો કેતા હાલો.
હાલો, દાબેલી ખાવા હાલો.
હે.
પૂરું થઈ ગયું? કામ પૂરું થઈ ગયું બાપા. હા.
હારી મજા આવે ગયો, હારી મજા આવે ગયો.
બહાર નીકળો, બહાર.
નથી.
તો ગરમ ન થાય એને તો ગરમ ન થાય. ઈ બનાવે તો બધા.
જમવા બેસી ગયા. હા, ફૂલ મસાલો ભરીને બનાવી દાબેલી. આપણે કટકા કરી નાખીએ. એનો ઉતાર લે.
રેડી.
જ્યારે ખાઈ ઉતાર લે. મસ્ત બને હો દાબેલી, કઈ ઘટે નહીં તાકાત વાળી. ફૂલ.